ઉતરાયણમાં મજા, વાસી ઉતરાયણે ડબલ મજા. 14 અને 15 બંને દિવસે પવન સારો રહેશે. પતંગ રશિયાઓને મોજ મસ્તી અને જલસા. જાણો એ દિવસે પવનની દિશા અને ગતિ. અમદાવાદમાં વધુ એક સિનિયર સિટીઝન ડિજિટલ એરેસ્ટ. દિલ્હીની ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી નિવૃત્ત થયેલા મહિલાના બાયનાન્સ એપ થકી 8.78 લાખ પડાવ્યા. વીએનએસજીયુના બાયોસાયન્સની ફીમાં 300%નો વધારો, 200થી વધુ વિદ્યાર્થીઓ પર ભારણ. એબીવીપીના કાર્યકર્તાઓએ રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શિત કર્યો. 5 વર્ષીય બાળકીની કસ્ટડી માટે કાનૂની જંગ. માસી નાની પાસેની કસ્ટડી ગેરકાયદેસર નથી તેવું ટાંકીને કોર્ટે દાદાની સર્ચ વોરંટની અરજી નામંજૂર કરી. 24 કલાક બાદ પણ સગીર પ્રેમી પંખીડાનો પતો નહીં. વડોદરા કનોડા મહી નદીમાં લાપતા સગીર વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીની શોધખોળ જારી. એનડીઆરએફની મદદ લેવાઈ. 1.75 વર્ષમાં ચુકાદો. વડોદરા સાવલીની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનાર આરોપીને પોક્સો કોર્ટે 20 વર્ષની સજા ફટકારી.